જય બોલો દશા માની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશા માની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
હે મારા ગામના સોનીડા તને વીરો કહું,
મારા ગામના સોનીડા તને વીરો કહું,
હે માની માથે મૂર્તિ લાય દશા માની જય બોલો.
માની માટે મૂર્તિ લાય.
એ કંકુમાં ક્યાં જાવ હો?
એ તને ખબર નથી, કાલથી દશામાના વ્રત ચાલુ થાય છે ને, ત્યાં જો દશામાને નવરાવા જઈશી.
આ દશામાના વ્રત રહેવાથી આપણને શું ફાયદો?
અરે સવિતા, ઘણો ફાયદો હોય. જો તારે ઘરમાં સારું હાલતું ન હોય કે તારે છોકરા ન થતા હોય તો આમ જો દશામાના વ્રત રહે ને એટલે તારા ઘરમાં બધા હારાવાના થઈ જાય.
તો કંકુમાં મારે છોકરા નથી થતા, તો હું દશામાના વ્રત રહું તો મારે છોકરા થાય?
અરે આ થઈ જ જાય ને, આ દશામાના વ્રત રહેવાથી બધાને હારાવાના થઈ જાય છે, તો તારે કેમ ન થાય?
તો કંકુમાં મને એ કયો ને, આ દશામાના વ્રત કેમ રહેવાના હોય?
તો સાંભળ સવિતા, જો શ્રાવણ મહિનો ચાલુ થાય ને ત્યારે આ દશામાના વ્રત ચાલુ થાય. પછી આ વ્રત તારે 10 દી નકોડા રહેવા પડે. પછી છેલ્લા દિવસે તારે આ દશામાને હાંડડી પધરાઈ આવવાની અને તારા વ્રત પૂરા થાય.
તો ઘરે જઈને મારા ઘરવાળાને કહું.
હા તો જા સવિતા કે. પછી સાંભળ, આ મારા ઘીરે આવજે, દશામાનું બેઠણું યાદ કરવાનું છે હો.
એ હા.
જય બોલો દશા માની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશા માની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો.
જય બોલો દશા માની.
હાલો, એ ઓલો અમેરિકાથી ડૉક્ટર આવવાનો તો હા કેદી આવવાનો છે? એવું છે હે? એ વાંધો ના, લો એ હા.
અય તમને એક વાત કહું?
બોલ ને.
આખું ગામ જાનને બૈરા દશામાના વ્રત રહે છે, તો હાલો ને આપણે દશામાના વ્રત રહી.
એ દિશા માના વરત નો રહેવાનું હોય, આપણે ક્યાં કઈ વાંધો છે? પૈસા પૈસા બધું છે આપણે.
પણ આપણા લગ્ન થયા એના 10 વર્ષ થયા, આપણે છોકરા નથી થતા, તો આપણે દશામાના વ્રત રહીને તો આપણા ઘરમાં કંઈક હારા દી આવે.
એ એવું કાંઈ ન હોય હવે, એ છોકરા થવાનો ને તો જ થાય, વરત રીતે કાંઈ ન થાય હવે.
તો તમારે ન રહેવાય ને તો હું વ્રત રહું.
આ તારે નથી રહેવાનો, ના પાડીને તને.
પણ રહેવા દ્યો ને.
નથી રહેવા, ઘરમાં કરી જા.
અરે ટીટિયા, તું મારી છોડીને મારા વરત રહેવાની ના પાડમાં, ના પાડમાં.
મારા જેની લે દિશામાં વરત રહેવા, એ આખો દી કોણ પૂછ્યું રે હવે દહજી સુધી.
જય જય બોલો બધા, જય જય બોલો,
જય જય બોલો બધા, જય જય બોલો.
દશામાનો જય જય બોલો,
હો દશામાનો જય જય બોલો.
પાટ પુરાવો માનો પાટ પુરાવો,
હે પાઠ પુરાવો માનો પાઠ પુરાવો.
જય જય બોલો બધા, જય જય બોલો,
હે જય જય બોલો બધા, જય જય બોલો.
બોલો દશા માની
જય.
હવે સાંભળો બધા, આપણે છે ને દશામાનું બેઠણું અહીંયા કર્યું છે, તો રોજાના આપણે અહીંયા જ પૂજવાનું અને અહીંયા દશામાની ધૂન ગાવાની, બરોબર છે? તો હાલો હવે આપણે બધા આરતીની તૈયારી કરી. હાલો.
એ આ ક્યાં ઉપડી?
એ હું તો દશામાંના વ્રત રહીશું.
આ તાર નાનો પાડી વ્રત રહેવાની હે તો આ પૂજવા ઉપડી. આમ સર મને ઘરમાં કરતો ના પડું તોય વ્રત રે, ના પડું તોય વ્રત રે, ઘરમાં જામ.
તે મારા વ્રત રહેવાની ના પાડી, માં દશામાના વ્રત રહેવાની ના પાડી. આનું પરિણામ તારે ભોગવવું પડશે ટીટિયા, ભોગવવું પડશે.
તમે એવું કરો માં, તમને દશામાં નડશે.
હવે કેવી તારી દિશામાં નડે હું જોઈ લઉં. આમ ઘરમાં ગીર જા, ઘરમાં ગીર. મારા જેની ના પાડી તોય હા ન ખાતી, જા ઘરમાં. લે કે દિશામાં નડશે. હવે કેવી તારી દિશામાં નડે હું જોવું હવે.
અરે ટીટિયા, કહું છું હજે પાછો વરી જા, પાછો વરી જા.
એટલે ટીટિયા, આ શું બે માણા બાતા શું થયું?
એટલે કાંઈ નહીં જડા, તું બેસ ને ભલામણ અહીંયા આવે.
હું થયું?
કાંઈ નહીં, એટલે આ દિશામાં વ્રત હાલે ને તે મારી વહુ શું કહે કે આપણે બે કે દિશામાં વ્રત રહેવી. હવે એ કયો નવરીનો કાકા ભૂછો રહેવા 10 દી સુધી.
ભલા માણા દશામાના વ્રત રેવા એ તો બહુ સારી વાત કહેવાય. દશામાના વ્રત તો રેવાય જ નહીં, એમાં શું વાંધો છે?
શું હારી વાત કાકા, હવે 10 દિવસ ભૂછો કોણ રે?
તારો બાપ દશામાના વ્રત હું રહું છું.
તું રે?
હા,
એ ભલા માણા બયું વ્રત રે કા જાન નો રે સોયટો હોત તું એવી.
એટલે એવું કાંઈ ન હોય, આખું જગત દશામાના વ્રત રહે, હું રહું છું.
તું ગાંડો કહેવાય એટલે રેસ તું. દિશામાંના વ્રત કોણ રે? કોકના દુઃખ હોય, કંઈક વાંધો હોય એ રે, તારે શું વાંધો?
એટલે આ ભલામણા હું જેદુનો દશામાન વ્રત રહું ને તેદુનો જો મારે ઘરે કાંઈ વાંધો નથી, કાંઈ ઉપાધિ નથી. હું તો કહું તમે બે માણા રહ્યો.
એ મારે નથી રહેવા, મને ખોટી શિખામણ ન દે. હું નથી રહેતો ને તો મારે કઈ વાંધો છે? હા જા, તું નીકળ જા, મારા જાનો લે.
એટલે હું જાઉં દશામાન ત્યાં ધૂન ગાવા, હાલતા રહું હોય તો.
એ મારે નથી થવું, તું જા. એ તો દિશામાં ધૂન કરજે, જા એકલો એકલો. મારા જાનો લે, મને શિખામણ દે. ધોઈડ્યા આવા શિખામણ દેવા.
અરે ટીટિયા, મેં તને ઘણો સમજાયો પણ તું નો સમજ્યો. હવે જો તું માં દશામાનો ક્રોધ.
એ લઈ આ મને શું થવા માંડ્યું એ ઘડીકમાં? હે, એની મને આખા શરીરમાં આવું શું થાય છે? હે, આ મોઢામાં, એટલે આ મને શું થાય? બેરી બાય તો ગયો કા મને કંઈક થાય છે. ઓય બાપા, આ મને શું થાય છે? બેરી,
અરે ટીટિયા, હવે ભોગાય, હવે તારે ભોગવવું પડશે. હા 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 હા.
એ આ મને શું થઈ ગયું? બેરી, બેરી ગયો ગાય
શું થયું?
પછી ખબર આ એકદમ તું મને આમ જો આવું થઈ ગયું.
એ તમે દશામાંનું અપમાન કર્યું અને મને વ્રત ન રહેવા દીધી ને એટલે આવું થયું.
એ તો હવે મારે શું કરવું? સહન નથી થતું મારે.
હાલો દશામાં અને દશામાની માફી માંગી લો.
હાલ હાલ ગયો કા દિશામાં મને માફ તો કરી દીધી ને.
હા હાલો.
હાલ ગયો કા.
હે મારી તારા ઘોર નગારા વાગે, હે મારી તારા ઘોર નગારા વાગે, હે ડાકને ડમરું નગારા વાગે, હે મારી તારા શરણે દુખિયા આવે.
હે ટીટિયા, આ બધું શું થયું?
એટલે શી ખબર જાડિયા, હું મારા ઘરે હૂતો હતો અને અચાનક જ આવું થઈ ગયું મને.
ભલામણા તને દશામાં નીડ્યા. જો તે તારી વહુને વ્રત નો રહેવા દીધા અને હું દશામાના વ્રત રહેતો તો તે મને ગાયરું દીધી અને તું નો બોલવાનો બોલ્યો. જો તારા માથે દશામાનો પ્રકોપ જો.
જાડિયા, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો, હવે હું કોઈ દી નહીં કરું.
અરે માફી અમારી શું માંગે? માફી માંગવી હોય તો માં દશામાની માંગ, દશામાની.
એ દિશામાં મને માફ કરી દો, આવું હવે કોઈ દી નહીં કરું.
માફ અને તને કરું ટીટિયા, કદાપી નહીં ટીટિયા, કદાપી નહીં.
ગમના દશામાં આને આમ નહીં માફ કરે, આના ઉપર તો બહુ જ ક્રોધિત છે. એક કામ કરો, હાલો આપણે બધાય ભક્તો દશામાં પાસે આની માફી માંગી. હે માં દશામાં, અમે બધાય ભક્તો તમારી પાસે અરજી કરી છે કે આ ટીટિયાની આંખો હવે ઉઘડી ગઈ છે, હવે તું એને માફ કરી દે માં, માફ કરી દે.
અરે ટીટિયા, આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું ટીટિયા, માફ કરું છું.
એ દિશામાં મને માફ કરી દીધો. એ દિશામાં તમે મને માફ તો કરી દીધો, પણ મને હતો એવો ને એવો કરી દો, આ મારાથી હવે સહન નથી થતું.
તથાસ્તુ.
હે હે દિશામાં મને હતો એવો ને એવો કરી દીધો. બોલો દશામાં ની વાહ દશામાં વાહ, તમે મારી આંખી ઉગાડી. આજ પછી હું કોઈ દી આવું નહીં કરું અને દહેથી દહેથી તમારા વાર રહીશ. હે એકાદી ધૂન ગાવ, હવે તો મારે દશામાની ભક્તિ કરવી છે.
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો.
જે થવાની હોય તે થાય, દશામાની જય બોલો.
થવાની હોય તે થાય દશામાની જય બોલો.
તારા પારે સોની આવે છે,
તારા પારે સોનીડો આવે છે.
એ માટી માટે રે હાર લો લાવે છે.
મારી માટે રે હારલો.
જય બોલો દશામાની જય.